રાજકોટ જિલ્લાના ઉપલેટામાં ગ્રાહક સુરક્ષા મંડળ અને સિક્યોરિટી એક્સચેન્જ બોર્ડ ઓફ ઈન્ડિયા મુંબઈના સંયુક્ત ઉપક્રમે લોક જાગૃતિ સેમિનાર યોજવામાં આવ્યો ગુજરાત સરકાર શ્રીના આદેશ મુજબ રાજકોટ જિલ્લા અને શહેર ગ્રાહક સુરક્ષા મંડળ દ્વારા લોક જાગૃતિને લઈ એક ભવ્ય સેમિનારનું આયોજન કરવામાં આવ્યું હતું રાષ્ટ્રીય ગ્રાહક સુરક્ષાના ભાગરૂપે એક સેમિનારનું આયોજન કરાયું આ સેમિનારમાં દરેક નાના મોટા ગ્રાહક કે જેઓ પૈસા આપીને છેતરાય છે તેઓને તમામ પ્રકારના જ્ઞાન આપવામાં આવેલ હતા અને છેતરપિંડી કરનારાઓ ઉપર કેવી કેવી સજાઓ કરાવવી તેમજ કઈ કઈ જગ્યાઓ પર આના માટે ફરિયાદો કરવી આવી તમામ પ્રકારની જાણકારી આમ લોકોને આપવામાં આવી હતી તેમજ ઉપલેટા નવનિયુક્ત પીઆઈ ગોહિલ સાહેબ દ્વારા મોબાઈલમાં થતા ફ્રોડ અને છેતરપિંડીથી બચવા લોકોને ઉપાય બતાવ્યા હતા સાથે સાથે આ સેમિનારમાં આવનારી ચૂંટણીને ધ્યાને લઈ મામલેદાર ધનવાડી દ્વારા નવા યુવા મતદારોને પોતાને કિંમતી મત કોઈ પણ લોભ લાલચ કે ધર્મ જાતપાત ભૂલી વધુમાં વધુ મતદાન કરવા શપથ લેવડાવ્યા હતા હું રામજીભાઈ માવાણી માજી સંસદ સભ્ય છું મારા ધર્મપત્ની શ્રીમતી રમાબેન માવાણી માજી સંસદ સભ્ય છે આજે પેટાની અંદર બહુ અગત્યના મુદ્દાઓ પર આજે સેમિનાર યોજાઈ છે આપણે સૌએ ટેલિકોમ રેગ્યુલેટર ઓથોરિટી ઓફ ઇન્ડિયા રાઈન બાબતમાં સાથે સાંભળવું હોય છે બહુ ઓછા લોકો જાણે છે કે એમને એમના હક અધિકારો રાયના અનુસંધાનમાં શું છે એ અનુસંધાનમાં આજે માર્ગદર્શન આપવા અમે બધા આવ્યા છીએ દિલ્હીથી મહેમાનો આવ્યા છે આપણે સૌ મોબાઈલ લેન્ડલાઇન ઇન્ફોર્મેશન ટેકનોલોજી નેટવર્ક ફેસબુક વોટ્સઅપ વધુ વાપરીએ છીએ એમને કેવી રીતે સેવા આપવી જોઈએ કેવા પ્રકારની સેવા આપવી જોઈએ એમાં વિવાદ થાય તો શું થઈ શકે એમના ફરિયાદોનો ઉકેલ થાય કરવાનો હોય તો શું થશે કે બધી વસ્તુ આજે અમે ઓપરેટરના મિત્રોને આપવા માટે આવ્યા છે ઓપરેટરના મિત્રો સૌ કાયદી બાબતમાં જાગૃત થાય એમના હક અધિકારો માટે જાગૃત થાય એટલા માટે કે ટેલિકોમ પોપ્યુલર મોબાઈલ ફોન એ અત્યારે ઘરે ઘરે એક એક બે બે આપણે સાંભળે છે અને આ વાપરનારોને એના હક અધિકારોને ખબર નથી એવા હક અધિકારોને માહિતી અમે આજે આપવા આવ્યા છીએ રાય તરફથી અમે આ પ્રોગ્રામનું આયોજન કર્યું છે બદર દો દરટી દિલ્હી માં સંકલન છે અમારી સંસ્થા ટ્રાઈ ની સાથે ટેલિકોમ પ્રદનો જોર્ડન સરસ છે એના અનુસંધાર માં મે આપનો ગ્રામ આપની વચ્ચે આવી જાય છે ઉપલેટા ના નાગરિકોને વિનંતી કરું છું કે એમ ના અધિકાર પર જાગૃત બડે અને કઈ ફરિયાદ હોય તો અમને સૌને ટેલિફોન બાબત કોઈ ફરિયાદ હોય અમને સૌને આપ જય હિન્દ ભાવેશ ગોહેલ એબી48 ન્યૂઝ ઉપલેટા